આજે ડીસા નગરપાલિકામાં જનરલ બોર્ડની સામાન્ય સભા યોજાઈ હતી. સભાની શરૂઆતમાં તાજેતરમાં પહેલગામમાં થયેલા હત્યાકાંડના શહીદો, ડીસાની ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં મૃત્યુ પામેલા 22 લોકો અને ગાયત્રી મંદિર પાસે આવેલ દિવાલ પડવાના કારણે મૃત્યુ પામેલા મહિલાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. લગ્નની સિઝન અને વેકેશનના કારણે સભ્યોની પાંખી હાજરી વચ્ચે યોજાયેલી આ સભામાં અધ્યક્ષ દ્વારા ગત સભામાં ઠરાવો રજૂ કરવામાં આવ્યા હતા, જેને બહુમતીથી મંજૂરી પણ મળી હતી. ત્યારબાદ એજન્ડા પરના કામોની ચર્ચા શરૂ થતાં વિપક્ષે વિવિધ મુદ્દે ચર્ચા કરવાની માંગ કરી હતી. વિપક્ષ દ્વારા ડીસા શહેરના કેટલાક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ઓછી લાઇટની સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી હતી અને આવા વિસ્તારોમાં યોગ્ય વોટની લાઇટ લગાવવાની માંગણી કરવામાં આવી હતી. આ ઉપરાંત વિપક્ષી સભ્યોએ ડીસામાં ચાલી રહેલા બાંધકામો દરમિયાન રાખવામાં આવતી બેદરકારી અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તાજેતરમાં દિવાલ પડવાના કારણે થયેલા મહિલાના મૃત્યુ જેવી દુર્ઘટના ફરી ન બને તે માટે યોગ્ય પગલાં લેવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. બગીચા પાસે આવેલી જર્જરિત સરદાર પટેલ હાઈસ્કૂલના મકાનને તોડવાની કામગીરી દરમિયાન કોઈ જાનહાનિ ન થાય તે માટે યોગ્ય પગલાં લેવા અંગે પણ વિપક્ષે ચર્ચાની માંગ કરી હતી. જો કે આ મુદ્દે કોઈ વિસ્તૃત ચર્ચા થઈ શકી ન હતી.